દીપા માસીના હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સંસ્થાના હોદ્દેદારો સદસ્યો અને સેવાભાવી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા સંસ્થા દ્વારા શ્રમજીવી મજૂરો રાહદારીઓ વટી અને શહેરના મુલાકાતીઓને નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરવામાં આવશે આ સેવા સમગ્ર ઉનાળા દરમિયાન દરરોજ નિયમિતપણે ચાલુ રહેશે મન મૈત્રી સેવા ફાઉન્ડેશનના પ્રતિનિધિએ જણાવ્યું હતું કે સંસ્થા પ્રાણી માત્રની સેવા માટે સમર્પિત છે તેમણે ઉમેર્યું કે તરસથી તડપતા શ્રમજીવીઓને છાસ જેવી જીવનદાયી શીતળતા આપવી એ માનવતાની સૌથી સરળ અને પવિત્ર અભિવ્યક્તિ છે જય શ્રી કૃષ્ણ પ્રાણી દેવો ભવ આજ રોજ પ્રાણી માત્રની અને અબોલ જીવોની સેવામાં તટ પર સંસ્થા મન મૈત્રી સેવા ફાઉન્ડેશન દ્વારા ગોરસ છાસ વિતરણનું ઉદ્ઘાટન કિન્નર સમાજના અગ્રણી એવા દીપા માસીના વરદ હસ્તે કરવામાં આવ્યું છે આ કેન્દ્રનો મુખ્ય ધ્યેય ઉનાળાની કાળજાળ ગરમીમાં રસ્તે ચાલતા મજૂરો વટેમાર્ગુઓ રાહદારીઓ મુલાકાતીઓ માટે આશીર્વાદરૂપ બની રહે તે માટે અમે પ્રયત્નશીલ છીએ જય શ્રી કૃષ્ણ